સમાચારો તરફ આગળ વધીએ તો કચ્છના ભુજ તાલુકાના રુદ્રમાતા પુલ પર મોટું વાહન બગડી જતા એમ્બ્યુલન્સ ફસાઈ ગઈ હતી. માત્ર 60 ટન કેપેસિટી ધરાવતા છતાં પુલ પર એક સાથે અનેક વાહનો પસાર થાય છે. 23 ફૂટ પાણી ભરેલા ડેમની વચ્ચે એમ્બ્યુલન્સ જાય તો જાય ક્યાંથી તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ભારે વાહનોના પ્રતિબંધના જે નિયમો છે તેના બોર્ડ લગાવી અને અધિકારીઓ તો સંતોષ માની રહ્યા છે, તો શું પુલ પરથી કોઈ નિર્દોષ વ્યક્તિનો જીવ જાય તો તેની જવાબદારી નહીં અને Kutch વહીવટીતંત્રના અધિકારીઓ લેશે, તે એક સૌથી મોટો સવાલ છે. તો ભારે વાહનોના પ્રતિબંધના નિયમોના બોર્ડ તો લગાડવામાં આવતા હોય છે, પરંતુ ખરેખર તે નિયમનું પાલન થાય છે? આ સવાલ એટલા માટે ભુજ તાલુકાના રુદ્રમાતા પુલ પર મોટું વાહન બગડી ગયું હતું. વાહન તો બગડી ગયું હતું, પરંતુ તે બગડેલા વાહનના કારણે એમ્બ્યુલન્સ પણ ત્યાં ફસાઈ ગઈ હતી. ત્યારે સવાલ એ થાય કે જો નિયમો છે તો પછી તેનું પાલન કેમ નથી થતું? તે નિયમોનું પાલન કોણ કરાવશે? માત્ર ને માત્ર આ પ્રકારના બોર્ડ લગાવી અને અધિકારીઓ અને તંત્ર સંતોષ કેમ માની રહ્યા છે? નિયમોની એસી કી તૈસી થતી વધુ એક વખત જોવા મળી છે. માત્ર 60 ટન કેપેસિટી ધરાવતો આ પુલ છે અને જો એ પુલ પર એક સાથે અનેક ભારે વાહનો જો અટવાઈ જાય છે અને કોઈ દુર્ઘટના સર્જાય છે તો તેની જવાબદારી શું આ અધિકારીઓ લેશે કે જે માત્ર ને માત્ર બોર્ડ લગાવી અને સંતોષ માનતા હોય છે? દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે બંને ભારે વાહનો અત્યારે હાલ ફસાયેલા છે અને એના કારણે એવી સ્થિતિનું નિર્માણ થયું છે કે એમ્બ્યુલન્સ જે છે તે પણ ત્યાં ફસાઈ ગઈ છે અને કોઈના જીવન મરણનો આ સવાલ છે, પરંતુ તેમ છતાં તંત્ર નિષ્ક્રિય હાલતમાં જોવા મળી રહ્યું છે.